બોલીએ બોલીએ.
છોકરીઓને
થઈ ગયા.
એ મને ફોટા ફોટા કાલે દિલીપભાઈ મોકલ્યા ને પછી મેં આખો બધી ચેક કરી.
નમસ્કાર દોસ્તો, આ જે હાર દેખાય છે તે ઓરિજિનલ છે. સામાન્ય રીતે જ્યારે રસ્તા ઉપર પડ્યો હોય તો એવું કોઈને લાગે કે ખોટો હાર પડ્યો હશે, પરંતુ આ જ હાર છે જે બે દિવસ પહેલા અહીંયા પર વાડી વિસ્તારના રસ્તા ઉપર પડ્યો હતો. આ હાર કોઈનો ખોવાયો હતો અને એ હાર છે તે આપણા ગાંગેથા ગામના ખેડૂતના દીકરાને મળ્યો છે. આ હાર કોનો છે એ જાણવા માટે આ હારના ફોટો છે, જે વ્યક્તિનો હાર ખોવાયો છે તેને ફોટો વાયરલ કર્યા હતા અને આ હાર એકવાર ફેંકી દેવામાં આવે છે ખોટો માનીને, કારણ કે જે વ્યક્તિને મળ્યો હતો એણે. પરંતુ આ ફોટા જ્યારે વાયરલ થયા ત્યારે પાછી શોધખોળ શરૂ કરી હતી અને અત્યારે આ તમામ લોકો છે જેનો હાર ખોવાયો છે તે અહીંયા પર પહોંચ્યા છે અને જે હાર જેને મળ્યો છે તે અહીંયા પર પહોંચ્યા છે. બંને અલગ અલગ ગામના છે. અહીંયાથી સુત્રાપાડા પોલીસ સ્ટેશન જશે, એટલા માટે જશે કે એ કન્ફર્મ કરશે કે આ હાર આ લોકોનો છે અને પોલીસની હાજરીમાં તેને સોંપવામાં આવશે. પરંતુ જેને હાર મળ્યો છે એના પરિવારજનો મારી સાથે છે, પ્રદીપભાઈ છે અને અજીતભાઈ છે. અજીતભાઈને પૂછીએ. અજીતભાઈ, આ હાર પકડો, ક્યાંથી હાર મળ્યો હતો અને ક્યારે મળ્યો હતો, કોને મળ્યો હતો?
આ હારની વિગત એવી છે કે મારા કાકાના સોળ વર્ષની દીકરી એક અવસાન પામેલ, તેનો ક્રિયાકર્મનો દિવસ હતો.
હમ
તે દિવસના અનુસંધાને સ્ત્રીઓ છે એ વાડી આવતી હતી.
પેલા મને એ કહો, તમારું ગામ કયું?
મારું ગામ ગાંગેથા.
અચ્છા, હવે કઈ જગ્યા ઉપર વાડી છે તમારી?
અમારા ગામથી અંદાજે પાંચસો મીટર આપણે અરણેજ બાજુ જતા અમારી વાડી આવે છે રસ્તા ઉપર.
હમ
સ્ત્રીઓ વાડીએ જતી હતી તો તેને અચાનક કોઈ વસ્તુ છે આવી મળેલ એમ, પરંતુ વાડીએ ક્રિયા હોવાને કારણે તેણે એ વસ્તુ છે એ જોઈ અને લાગ્યું કે આ વસ્તુ ખોટી હોય એટલે એને વેકલા બાજુ ઘા કરી દીધો.
અચ્છા, પાણીમાં.
હા, પાણીમાં. હવે એના દિવસો હોય ગયા બે, હવે એની ઉપર પાણી પણ પસાર થઈ ગયેલ, બરાબર.
હમ હમ
પણ ગઈકાલે સવારના પોરમાં હું વહેલો વાડીએ હોય એટલે મેં સ્ત્રીઓને વાત કરેલ કે આવી રીતે એક મોબાઈલની અંદર સોશિયલ મીડિયાની અંદર ઘંટિયા ગામના લોકોનો કોઈનો હાર ખોવાયેલ છે એવું મને જાણવા મળેલ એમ. તો બહેનોએ વાત કરેલ કે આવી કોઈક વસ્તુ છે અમારા હાથમાં આવેલ એમ, પણ અમે એને વેકડા બાજુ ઘા કરી દીધેલ છે એમ. હવે મેં આવી રીતની વાત કરી એટલે એ લોકોએ પછી આખો દિવસ શોધખોળ કરી.
હમ
સાંજના પાંચ સાડા પાંચના અરસાની અંદર પાછો હું ફરી વખત વાડી હતો એટલે એ બે આપણા અમારા ઘરના બહેનો છે એ મારી પાસે લઈને આવ્યા એમ.
હમ
એણે કીધું કે અજીતભાઈ આ આ વસ્તુ છે એમને મળી આવેલ છે એમ.
હમ
મેં જોઈ કે આ વસ્તુ આપણે સોનાની લાગે એમ, બરાબર. પછી મેં અમારા ગામના સરપંચશ્રીને વાત કરેલ દિલીપભાઈને કે આવી રીતે વસ્તુ મળેલ છે ને ઘંટિયા ગામનો આવી રીતના સોશિયલ મીડિયાની અંદર મને જાણ થયેલ છે, તો શું કરવું જોઈએ? તો દિલીપભાઈના માર્ગદર્શનથી પછી મેં દિલીપભાઈ ઝાલાનો કોન્ટેક્ટ કરેલ ઘંટિયામાં અને સામેવાળી પાર્ટીના ફોટા મંગાવેલા, ફોટા મેચ કર્યા તો વસ્તુ છે એ મેચ થતી હતી એમ.
હમ તમને કેમ ખબર પડી કે આ હાર ખોવાયો કોઈનો?
અરે એ સોશિયલ મીડિયાના માધ્યમથી બે દિવસ પહેલાં મારા મોબાઈલની અંદર એક પોસ્ટ આવેલી અને પોસ્ટના અનુસંધાને મને ખ્યાલ એમ કે ઘંટિયાવાળા કોઈ પણ સ્ત્રીનો અંદાજિત કિંમત આમ ગણો તો સાડા ત્રણથી ચાર લાખની આજુબાજુ થતી હશે.
હમ અચ્છા, આની કિંમત અંદાજિત કેટલી થતી હશે?
પણ સામેવાળો પરિવાર છે એ અત્યારે અત્યંત ગરીબ અને દયનીય પરિસ્થિતિમાં છે.
નહીં, તમને એવું લાગ્યું કે હવે રાખી લઈએ?
નહીં નહીં, એવી કોઈ પણ ભાવના, કારણ કે અમારું ગામ છે એ પૂર્ણ રીતે સ્વાધ્યાય પરિવાર સાથે જોડાયેલું છે અને જે પરિવારના જે સ્ત્રીના હાથમાં ને જે બહેનોના હાથમાં આવેલો તે બધા છે એ સ્વાધ્યાય પરિવારના વિચારો સાથે જોડાયેલા છે. એટલે વિચારોના અસરને કારણે હું પોતે સ્વાધ્યાય સાથે જોડાયેલો છું.
ઓકે,
એટલે પછી આપણે નિર્ણય કર્યો અને દિલીપભાઈ સરપંચશ્રીને આપણે વાત કરે તો દિલીપભાઈએ પણ કીધું કે જે તે વ્યક્તિને આપણે આ વસ્તુ છે એ સાંજના સમયે આપણે પોલીસ સાથે વાત કરીને આપણે તે વસ્તુ છે આવતીકાલે પરત કરશું.
હમ ઓકે, ધન્યવાદ. હવે હાર કોનો હતો? અચ્છા બેન, તમારો હતો?
કહી જાવ તો ભાઈ તમારું બેન.
શું નામ છે તમારું બેન? આ તમે રાખો, કારણ કે પોલીસને કન્ફર્મ કરશે. અચ્છા, શું નામ છે?
ભારતીબેન.
અચ્છા ભારતીબેન, તમે ત્યાં કઈ રીતે હાર ખોવાણો?
ત્યાં છે ને અમે મારી બેનની ઘેર જતા હતા, ત્યાંથી પછી અમે આ રાત રોકાણા, કપટમાં મૂક્યો, પછી પેડો પહેરીને પછી અમે હાલતા છે સવારમાં આઠ વાગ્યામાં.
હા હમ હા
ત્યાં રસ્તામાં ઉપર અહીંયા આવીને પછી જોયું કે મારો હાર ખોવાઈ ગયો.
હમ
પછી ત્યાંથી પછી પાછા અમે ગયા બે જણા ગાડી લઈને, તો ક્યાંય મેલો નહીં.
હમ
પછી ત્યાં એલા ભાઈઓને કીધું કે આમાંથી જો અમારો હાર મળે તો તમે ફોન કરશો.
હા, કેદી ખોવાણો તો?
એ ભાઈઓએ ફોન કર્યો સન રવિવારે.
રવિવારે. તો એટલા દિવસ તો ઘરમાં ધડબડાટી બોલી છે.
ગડબડા.
શું થયું હતું? હું થયું હતું કાકા, તમે કહું ને. હું હા પપ્પા, હું થયું હતું પછી ઘરે ખોવાઈ ગયો પછી?
ઠાકર બાપા બાપા છે. એ રડતી હતી, પછી બહુ તોફાન કરતી.
હા, સારું, હવે મળી ગયો.
મળી.
ઓકે, તો હવે પોલીસ સ્ટેશન. તો આ ઘંટિયા ગામના લોકો છે જે પ્રાચીની નજીક આવ્યું છે અને ગાંગેથા ગામ છે અહીંયાથી થોડા કિલોમીટર દૂર છે. આ બેન છે આ ભાઈનો એટલા માટે સ્વાગત કરશે કે સાડા ત્રણ લાખની કિંમતનો સોનાની વસ્તુ છે.
હાલો, આમ જરા ફટી જાવ ને ભાઈ.
કોઈને દસ હજારની વસ્તુ મળે તો પરત નથી આપતા, પરંતુ સાડા ત્રણ લાખની વસ્તુ પરત આપી છે અને તેના કારણે આ બેન છે ભાઈનું સ્વાગત કરે છે.
દિલીપભાઈ, થોડોક પાછળ.
અહીંયાથી આ લોકો છે તે સૂત્રાપાડા પોલીસ સ્ટેશન જશે અને ત્યાં એ પોલીસની હાજરીમાં કન્ફર્મ કરશે કે આ લોકોની જ આ વસ્તુ છે અને પોલીસને આ હાર છે તે પોલીસની હાજરીમાં આ લોકોને સુપ્રત કરવામાં આવશે. આપનું અહીંયાના વિસ્તારના ખેડૂતોને લઈને શું કહેવું છે? આ ભાઈએ હાર પરત કર્યો છે, આવા કેટલા લોકો અત્યારે સમાજમાં છે, તમને શું લાગે છે? જરૂરથી કમેન્ટ કરજો. ધન્યવાદ.